ગુજરાત આશા વર્કર યુનિયન દ્વારા થરાદની આશા વર્કર બહેનોએ આવેદનપત્ર આપ્યું. આશા વર્કર બહેનો આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે પચાસ ટકા ટોપઅપ વધારો સમયસર ન ચૂકવતા અમારા પડતર પ્રશ્નોની માંગણીઓ મુદ્દે અમો તમામ બહેનો અચોક્કસ મુદતની કામગીરીથી અળગા થઈ હડતાલ જાહેર કરેલ છે. આરોગ્યની મહત્વની અને પાયાની કામગીરી કરવા છતાંય વેતન ચૂકવવા સમયે અમોને વખતો વખત અન્યાય થાય છે. પચાસ ટકા ટોપઅપ વધારો એપ્રિલથી આજ દિન સુધી દસ માસનો બાકી છે. વારંવારની રજૂઆત છતાંય અમારા પ્રશ્નોનું નિરાકરણ ન આવતા અમો ના છૂટકે કામગીરીથી અળગા થઈ હડતાલ મારફત અમારી નારાજગી અને વિશેષતા દર્શાવીએ છીએ. હડતાલ દરમિયાન આરોગ્યની કામગીરી ખોરવાય તેની કોઈપણ જવાબદારી અમે આશા વર્કર બહેનોની રહેશે નહીં એવી ચીમકી ઉચ્ચારી હતી. આ અંગે ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, પ્રાંત અધિકારી તેમજ હેલ્થ ઓફિસરને આવેદનપત્ર આપ્યું હતું.
અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. સર, અમારી કોઈ પણ માગો આજ સુધી પૂરી થઈ નથી. બે હજાર ત્રેવીસમાં એપ્રિલ મહિનાથી અમારો પચાસ ટકાનો વધારો આજ સુધી ચૂકવવામાં આવ્યો નથી અને પચીસો લેખે જે વધારો કર્યો છે એનો અનિયમિત અમને આપવામાં આવે છે. અમારે અસંતોષકારક પગાર અમને ચૂકવવામાં આવે છે અને આજ સુધી અમાને નાનાથી મોટી અને મોટા સુધી દરેક કામ અમારે જોડે મેલેરિયા વર્કર, ફિમેલ નર્સ બહેનો બધી જ અમારી જોડે કામગીરી કઢાવવામાં આવે છે, તો છતાં પણ અમારી કોઈ પણ માગો પૂરી થઈ નથી. તો અમે ભૂખ હડતાલ માગીશું. અમે ગાંધીનગર સુધી નહીં પણ દિલ્હી સુધી લડવા તૈયાર છીએ કે અમારે નાની નાની બાબતોમાં અમારે કામ ઘણું બધું કરવું પડે છે, છતાં પણ અમારી માગો પૂરી ન થાય તો અમે અસંતોષિત છીએ.
ઘણી માગો પૂરી કરવાની છે તે નથી કરતા. સરકારને જાણ કરીએ, વારંવાર અમે હડતાલ ઉપર ઉતરીએ છીએ પણ કોઈ એમનો ફરક પડતો નથી. અમારી આ માગો પૂરી કરો. આશા બહેનો આરોગ્યથી માથાથી કરી અને પગની પોની સુધીનું કામ સોંપવામાં આવે છે, પણ કોઈ આજ દિવસ સુધી અમારી કોઈ મહેનતાણું મળતું નથી. અમારી આ ઇન્સેન્ટિવ છે એ પ્રથા બંધ કરે અને અમને કાયમી કરે. અને જો સરકારને ખબર તો છે અમારી મોંઘવારી કેટલી છે, એ અમારી મોંઘવારીને લીધે અમારું ઘર નથી ચાલતું અને અમે કોઈ વેતના અમારી સરકારમાં જોડાઈ ગયા છે આરોગ્યને લગતા, તો અમારે કોઈ વેતના નથી રહ્યા, તો અમારી સ્વીકારજો, નહીંતર અમે ગમે તે કરી શકશું.
અમારી માગણીઓ જે પડતર પ્રશ્નો છે એમનો અમને હજી સુધી સરકારે કોઈ ઉકેલ આપ્યો નથી. અમને કાયમી કરવામાં આવે, લઘુત્તમ વેતન આપવામાં આવે અને અમને વર્ગ ચારની અંદર અમારો સમાવેશ કરવામાં આવે. અમને ઘણા સમયથી જે પચાસ ટકાનો વધારો જે જાહેર કરેલો છે એ પણ અમને દસ મહિનાથી ચૂકવવામાં આવ્યો નથી અને પચીસોનો વધારો પણ અમને હજી સુધી આપવામાં આવ્યો નથી. એટલે અમારે સરકારની સાથે એક જ વાત કરવાની છે કે અમને જે પણ કંઈ કામ આપવામાં આવે એમનું મહેનતાણું આપે અથવા અમારો ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે અને અમારો ફિક્સ પગાર કરે અને અમને બધું જ કામ કરવામાં આવે. માતા મરણ, બાળ મરણ છે કે કોરોના હોય કે પોલિયો હોય, ગમે તે હોય, કોઈ વેક્સિન હોય તો બધું જ કામગીરી આશાઓ જોડે કરાવવામાં આવે છે અને પૂરતું મહેનતાણું પણ આપવામાં આવતું નથી.
નહીં આવે તો અમે આનાથી વધારે ઉગ્ર આંદોલન કરીશું, હડતાલો કરીશું ને ભૂખ હડતાલ પણ કરીશું ને જો એવું હશે તો ગાંધીનગર સુધી પણ અમે જવા માટે તૈયાર છીએ.
Bureau report, Satyanirbhay News Channel.